મિત્રો, આજ હું તમને ગુજરાતના પ્રખ્યાત અભિનેત્રી રોમા માણેક વિશે જણાવીશ. રોમા માણેકની ફિલ્મ દેશ રે જોયા દાદા પરદેશ જોયા જેવી ફિલ્મથી તમે એને જાણતા હશો, પરંતુ મિત્રો, તમને જણાવી દઉં કે તેણીએ ઘણી બધી હિન્દી ફિલ્મોમાં પણ કામ કરી છે, જેવી કે સાત સાલ બાદ, દિલ હે કે માનતા નહીં, હમ કુરબાન, જમાને સે ક્યા ડરના, જુનૂન જેવી ઘણી બોલિવૂડ મૂવીમાં પણ કામ કર્યું છે. હવે જો વાત કરીએ રોમા માણેકની ગુજરાતી ફિલ્મોની તો પરદેશી મણિયારો, દેશરે જોયા દાદા પરદેશ જોયા, કડલાની જોડ, ઊંચી મેડીને ઊંચા મોલ, મન સાઈબાની મેડીએ, દલડું લાગ્યું સાઈબાના દેશમાં, સાથિયા પુરાવો રાજ જેવી ઘણી હિટ ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. ગુજરાતી ફિલ્મોમાં રોમા માણેકની જોડી હિતેન કુમાર અને નરેશ કનોડિયાની સાથે ખૂબ જામતી, પરંતુ તમને જણાવી દઉં કે તેણીએ ફિલ્મના કોઈ અભિનેતા સાથે નહીં, પરંતુ એક રાજનેતા સાથે લગ્ન કર્યા છે. રોમા માણેકના પતિનું નામ હિતેન મકવાણા છે, જે ગાંધીનગરના મેયર છે. સાથે આ ખૂબ લાંબા સમયથી રાજકારણમાં સક્રિય છે. રોમા માણેક મૂળ ગુજરાતના નથી, પરંતુ તેણી હિમાચલ પ્રદેશના વતની છે. સાથે રોમા માણેક હિન્દી ફિલ્મો કરીને ગુજરાતી મૂવીમાં આવ્યા હતા. અત્યારે તેણી ખૂબ બદલાઈ ગઈ છે. જો એ તમારી સામે મળે તો પણ તમે ના ઓળખી શકો. ખૂબ ઓછા લોકો જાણે છે કે 1900ના વર્ષમાં આવેલ મહાભારતમાં પણ તેણીએ પાંડુ રાજાની બીજી પત્નીનું પાત્ર કર્યું હતું. સાથે તેણીએ ઘણી એડવર્ટાઇઝમાં પણ કામ કર્યું છે. રોમા માણેકના કરિયરની સફળતામાં ગુજરાતના પ્રખ્યાત ફિલ્મ નિર્માતા અને દિગ્દર્શક ગોવિંદભાઈ પટેલનો ખૂબ મોટો હાથ હતો. કહેવાય છે કે જ્યારે 2015માં ગોવિંદભાઈ પટેલનું મૃત્યુ થયું હતું ત્યારે રોમા માણેક ખૂબ રડ્યા હતા. હવે જો વાત કરીએ રોમા માણેકના નિવાસસ્થાનની તો હાલ તેણી તેના પતિ હિતેન મકવાણા અને સંતાનો સાથે ગાંધીનગરમાં રહે છે. સાથે હાલમાં તેણી ફક્ત એક ગૃહિણી છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, સાથે કોમેન્ટ કરીને જણાવો કે તમે કયા કલાકાર વિશે જાણવા માંગો છો. અને હા, આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ધન્યવાદ.